જય માતાજી, જય શ્રી કૃષ્ણ બધાને. તો ફાઇનલી અત્યારે અમે છે ને અમદાવાદથી વિરમગામ પાછા આવી ગયા છીએ. તમે વિચારતા હશો કે ઘડીકમાં ત્યાં પહોંચી જાય છે, ઘડીકમાં વિરમગામ આવી જશે, ઘડીક અમદાવાદ પહોંચી જાય છે. પણ આમાં એવું હતું કે ભાભી બેબીને રમાડવા માટે આવ્યા હતા, તો અમે લોકો, હું અને બબુ અને ગાયત્રી ત્રણેય લોકો ગયા હતા. પણ ત્યાં કંઈ મેં બ્લોગ શૂટ કર્યો નહીં. એકાદો ફોટો છે એ મૂકી દઈશ, તમે જોઈ લેજો.
મમ્મી ગલે જવાનું.
માસી ઘરે જાય છે.
માટે ગલે રાતે.
મને લઈ જતી નહીં ટ્રેનમાં, કઈ દે.
મને તેમાં નહીં જાતે જાતે.
મને નહીં લેતી જાતી કે ટ્રેનમાં. બા જોડે જાય છે. હા, બધા.
આવું.
Bye bye. ક્યાં બેઠી તું? ટ્રેનમાં બેઠી. હવે ચાકણ જવાનું આપણે? વિરમગામ. કોના ઘરે? ગાયત્રી.
કરતા નાસ્તા કરતા બાર વાગે તો એની માના
જો વરસાદ આવ્યો અમારે બહાર, વરસાદ આવે. ટ્રેનમાં મજા આવે. વરસાદ આવી ગયો ટ્રેનમાં.
રિક્ષા
વિરમગામ પહોંચી ગયા. ટ્રેન આવી ગઈ. આપણા જ વહેલા ફોન કર્યો નહીં ને એમને, એટલે લેવા નહીં આવે. કઈ દે, વિરમગામ પહોંચી ગયા કઈ દે. પપ્પા જોડે જવાનું ને, પપ્પા જોડે છે.
શું લેવું?
હા,
કશું લેવું? તો
આ લેવું હે?
આ કેટલા વાળું?
દો દો 50, દો દો 50.
હા.
ઓ બાપા,
લે, દો દો દે દે.
લેવો છે ને?
હા, એ આપી દે. બ્લુ કલર મસ્ત.
ચલો હેડો. હા, લેવાનું.
પડી જાય,
હે, પડી તો હવે ચા હે.
અને એક તો
લે, ગાયત્રી પકડી લે. ગાયત્રી પકડી. શું હે? હિંચકો. ચાલ, હિંચકો.
અને તો એકાદ ફોટો, થોડોક વિડીયો એવું કંઈક હશે, એ મેં પહેલાં મૂકી દીધું છે, તમે જોઈ લીધું છે. મચ્છી રમ્યો છે અને જો કેટલા બધા રમકડા ભેગા કરીને રમે એ રહી. તો આઈને તરત પછી હે ને હું બહુ થાકી જતી, એટલે પહેલાં હું સૂઈ ગઈ હતી થોડી વાર અને પછી ઘરે આવીને કંઈ મેં વ્લોગ શૂટ કર્યો નહીં. બબુ બેસવાનું મસ્ત મજાનું ખુરશી લાવી હે, એવું આમ શું કહેવાય, હવા ભરીને બેસવાનું. તો એ હું તમને હમણાં બતાવીશ અથવા કાલે બતાવીશ. તો એ એરિયું છે ને મેં મૂકી દીધું છે અત્યારે બાજુ રૂમમાં, કારણ કે અહીંયા ને છોકરાઓ હા ખાતા નહીં એટલે મૂકી દીધું બાજુ રૂમ. અને કંઈ નહીં, આ નાનો ઘણો જેવો થાય એવો વ્લોગમાં બનાવ્યો છે, બરાબર? કારણ કે મારે હવે કન્ટિન્યુ વિડીયો નાખવા એટલે થોડીક તકલીફ થઈ જાય છે ગઈશ ઉતારવામાં, એટલે જેવા બને એવા નાખી જ દેવાના, બરાબર વિડીયો.
પથ્થરનું અને કઈ દે નાખે. આલુ આલુ આલુ
આવે લીમડી
અને ઠંડુ લાગે છે.
ભાઈની બેની લડકીને બાયલો ઝુલાવે ડળકી. ગાને બે તું અહીં રમ, હું જઉં નીચે.